બાવન પેશન્ટ એના માટે આખો દેશ ગમગીન થયો હતો તેના કરતા ત્રણ ગણું વધારે દુઃખ થાય એવી ઘટના બાવન પેશન્ટમાંથી સાતસો એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યો અઢાર વર્ષ સુધી ગુજરાત રાજ્યમાં આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની નેશનલ એફેક્ટ કમિટી ફોર સ્ટેમ્સ થેરાપી એન્ડ રિસર્ચ આ હોસ્પિટલને એવું કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો વગર મંજૂરીએ આ પ્રકારની થેરાપી નો વગર મંજૂરી આ પ્રકારના ક્લિનિકલ ટ્રાયલ કરે અને સાતસો ને એકતાલીસ લોકો પોતાના જીવ ગુમાવી જોઈએ પાંચસો લોકો એવા કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઊભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ ન કરે છે આ આખે આખો ડેટા એ કેરના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું થી બે સુધી બની

ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગે સફાળા જાગવું પડશે આ દિશામાં જે પણ લોકો સંડોવાયેલા છે તેની ઉપર કડક પગલા લેવાય જે મેગા થાય સાતસો એકતાલીસ લોકોની હત્યા કરી શકાય મંજૂરી વગર કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે તે હકીકત આ રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના કેન્દ્ર સરકારના નોટાના director eno aadesh kare